હેલો ગાઈજ, કેમ છો? સ્વાગત છે તમારું મસ્ત મજાના બ્લોગમાં. તો વાગી ગયા છે સાંજના ચાર અને આજે બ્લોગની શરૂઆત આપણે સાંજે જ કરી છે, સવારે ટાઈમ મળ્યો નહોતો એટલે. તો શિવુને ખાવા છે પુલ્લા, કે મમ્મી મને ભૂખ લાગી છે તો પુલ્લા બનાવ્યા. તો ચાલો હું પુલ્લા બી બનાવી લઉં, બને રહેજો બ્લોગમાં.
ગોવિંદભાઈ ઉચરપીથી આવી ગયા છે. એમને ગરમી લાગી છે તો મેં એમના માટે લીંબુ શરબત. લે ગોવિંદબા,
આજના લીધે ઘણીમાં
કેટલી વાર ત્યાં શરબત બનાવતો?
કેટલો બનાવે? એક જ પાલું.
હા
મમ્મી, હું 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 પાણી ભરું.
હા, શિવ પાણી ભરવાનું. ગોવિંદભા બધા ઝાડવામાં જો ઉચરપીથી હેડીને આયા, થાકેલા તો એ કોમ કર કર કરશી. ગોવિંદબા, હું વેડું પાણી તો ચિંતા કરશો ને તમે. અમાર કોઈ કોમ નહીં, હાલ રાંધવાનું જ છે એટલે હવે ઈકન ચકમ વેડો, રોડ પર કરવા વેડો.
ઠંડુ રાતે વાયરો હોય ને.
મમ્મી, એમ છે તું યાર ઢૂંઢ તું એક ઊભી રે, હું પાણી ભરું, તું બતાય.
હું હું ચકન હેડો. હા,
લે આટલી ઉમા લે, ઢોલમાં લે,
હો,
ભર હેડ જલ્દી.
લે ડોળા લે.
તું એક બોલ.
ના, વચમાંથી નહીં, તાર વચમાંથી નહીં ભરવાનું, નક પડે તો કોણ કાઢશે બાર? મરી જે અંદર પડે તો.
લે ડોલમાં લોમાય.
નહીં.
ગોવિંદભાઈ એક ડોલ ભરી આલો અહીં ખાલી. જા તા ગોવિંદભાઈ ડોલ ભરી આલે ને એમાંથી ભર.
લે ઓલે જા લે.
ઈ કન ખાલામ જા, ખાલામ
લે
ખાલામાં એમાંથી ભરી ભરીને તાર વેડવાનું હો બધા.
લે વરમ. ઈને જાણો તારા વાસમાં તો
બસ આમાં પાણી ભરી ભરીને તાર રીતે વેડ ધ્યાન હો બેટા. ગોવિંદભાઈ પાણી વેડી અને માથા પર ડોલ મૂકી દીધી હતી. મેલજો ગોવિંદભાઈ ફેરથી.
જુઓ લે કે આ કઈ નો શિવાજી.
એ તો ચૂલો આટલા તો ગઈ જ આટલો ચૂલો હતો એને મેં કાઢી દીધો, આરે એકલો જ રાખ્યો, તૂટી જતો એટલે. અને જો પાણી વેડી દીધું છે, બહુ મસ્ત મજાનું માટી ચોટી ગઈ છે.
મોટી ના ખાય હોય તો
ગોવિંદબા મેં લીધી ડોલ એવી મેલજો.
હમ આપણા રમેશ રાત આવી ને પોતે તે આ મોટા ડોલ મેલી અને પોણી પાતો હતો.
હા
આટલા જ પાંચ હજાર રૂપિયા પોણી આટલું મોટો રાતું હતું અને લોટો તો પોણી બધા પાતો હતો અને જો પેલા પેલા ભરવાડાનો પાંચ હજાર રૂપિયા લેતા.
કલીફાઈ બેસી ગયા છે, આઈને વેકેશન કરવા આવ્યો. ગોવિંદભાઈ બધા પાણી વેડી દીધું.
મેં કીધું ને.
ગોટલો જાતે ચોમાસા મૂકી જાય.
આમાં ગોટો.
આપણે અત્યારે કેરીઓ ખાઈએ ને ઉનાળા આમ પછી આટલા ગોટલા ના પડ્યા હોય જોતો એટલે જાતે ઉગી જાય તો અહીંયા રીતે જ. તો ગાઈઝ જો પાણી તો ગરમ થઈ ગયું, ગોવિંદભાઈ નાવા જતા રહ્યા અને હું મૂકી દીધી છે ખીચડી. થોડીક જ મૂકવાની છે, કઢાઈમાં મૂકી દીધી છે. બપોરનું શાક પડ્યું તો ભીંડાનું, તો મારે સાસ વેડિંગ કઢી બનાવવાની છે. લોટ બાંધી અને મૂકી દીધું છે. તો આપણે ખીચડી બને પછી રોટલી બનાવી દઈશું. ગેસ ઉપર નહીં બનાવીએ, ચૂલા પર બનાવીશું, કેમ કે ઘરમાં તો બહુ જ બધી ગરમી છે, તાપ લાગે છે એટલા માટે. ફુવા તું આમાય. તો મિત્રો બન્યા રહેજો બ્લોગમાં. તો ગાઈ જમવાનું તો બનાવી દીધું, બહુ ગરમી પડે અને દહીણું લઈ આવી છે ગામમાંથી ને મારી સાસુની તબિયત થોડી વીક અશક્તિ જેવું, તો લીંબુ શરબત બનાવી દઉં. હા મને થાક લાગી જાય. મુઝે તુમસે હૈ કિતની ગિલા, ક્यों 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 તુમ કિતને દિન બાદ, ક્यों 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 તેરા નામ लिया, ओ तुझे याદ કિયા, ઓ તેરા નામ लिया. ઓહો मेरा मोबाइल गिर जाता है। ठंडा पानी डाल देती।
મમ્મી, મારે પીતી નહીં.
क्या पीना है?
શરબત.
शरबत पीना है?
हाँ।
तो थोड़ा सा ज्यादा ही बना देती है।
हाँ।
ओके। हम्म, पानी डाल दिया है।
हाँ।
इसमें पानी डाल दिया है मैंने।
पानी ऐसा पानी चोखा मारते हैं।
नमक वाला शरबत। થોડુંક મોડું કરજે, કંઈક કરી. જો પા લીંબુ તો રસ્તો નીકળો ગઈ છે. મનીષ લાવ્યા હતા પચાસના અઢીસો.
લીંબુ ચમચી રમતી એટલે.
હમ
લીંબુ ચમચી રમતી એટલે.
હમ લીંબુ ચમચી રમવા માટે લાયા હતા તો ના, શિવ એ તો પીવા માટે લાયા હતા પેલા, પણ પછી આપણે લીંબુ ચમચી રમે છે.
મમ્મી,
સત્યમ શિવમ સુંદરમ, સત્યમ શિવમ સુંદરમ. શિવ ही सुंदर है, सत्य ही शिव है। સત્યમ શિવમ. જીરા મીઠું નાખીશું. શિવ ले बाना सही शरबत।
मम्मा को पीना है।
तेरे को पीना है तो मैं तुझे तो पिलाती हूँ ले, क्या ना पाड़ी है तेरे छोकरी। आगे जा।
तेरे को पीनी है।
इसमें डाल देते हैं गनी से छान के, छीन के, छाल के, गड़ के।
मम्मी, हमारा सब है।
हम्म
ये मेरे को थोड़ा पीना है।
शिव जाएंगी अब शरबत देने। जाओ लेके। देखिए, ये इसका है और उसका है बाका। હાર્દિક તો મોબાઈલ લઈને બેસી ગયો.
શું?
શું પેલો રૂમાલ ચમ બાંધ્યો ખાટલો?
આ તો ભનો ઉઘાવ આખી ગોગા ઉઘાવ છો.
હા,
હા, એટલે વધ્યા.
તો ગાઈઝ, ગરમી બહુ પડે છે, તો એના માટે લીંબુ ઘરમાં રાખજો. બીજું બધું ગરમ બરમ ઓછું ખાશો તો ચાલશે, પણ લીંબુ ઘરમાં રાખજો. ક્યારે બીપી લો થઈ જાય, વિટામિન સીની કમી ના આવે એના માટે રોજ એક લીંબુ પીજો, તો તબિયત તંદુરસ્ત અને મસ્ત રહેશે. તો મળીએ પછી જમીએ ત્યારે. ગાઈઝ, મનીષ આવી ગયા છે. આજે લેટ થઈ ગયું છે લગભગ. જો કેટલા વાગ્યા,
દવા ના કરી તે કારો છે
કેટલા વાગે જોઈ લઈએ.
પછી આજે દવા પાઈ.
નવ ને પાંચ થઈ ગઈ છે. બોલો, હજી તો જમવાનું બાકી છે.
ભાઈ, ભાઈ, મને થોડી દવા.